વર્ષ બે હજાર ચોવીસના નવા વર્ષના પ્રથમ સપ્તાહના છેલ્લા કામકાજના દિવસે શેરબજારનો કારોબાર તેજીની નોંધ પર સમાપ્ત થયો. Sensex બોતેર હજારના મનોવૈજ્ઞાનિક સ્તર સુધી પહોંચવામાં સફળ રહ્યો અને લગભગ એકસો ઇઠ્યોતેર પોઈન્ટના વધારા સાથે બોતેર હજાર છવ્વીસના સ્તર પર બંધ રહ્યો. તો નિફ્ટી લગભગ પચાસ પોઈન્ટના વધારા સાથે સત્યાવીસ હજાર સાતસો આઠના સ્તર પર બંધ થયો. શુક્રવારે શેરબજારમાં ટ્રેડિંગમાં ઘણો ઉતાર ચઢાવ નોંધાયો. દિવસના ટ્રેડિંગમાં બીએસઈ સેન્સેક્સે બોતેર હજાર ચારસો ચોર્યાસીની ઊંચી સપાટી જોઈ, ઘટીને એકોતેર હજાર આઠસો સોળની નીચી સપાટી આવી. એ જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જના નિફ્ટીમાં શુક્રવારે એકવીસ હજાર છસો ત્રીસની નીચી સપાટી, જ્યારે એકવીસ હજાર સાતસો ચુમ્માલીસની ઊંચી સપાટી જોવા મળી. શેરબજારની તેજીની કામગીરી દર્શાવતા સૂચકાંકોની વાત કરીએ તો શુક્રવારે નિફ્ટી મિડ કેપ સો, બીએસઈ સ્મોલ કેપ, નિફ્ટી આઈટીમાં વધારો નોંધાયો, જ્યારે નિફ્ટી બેંક, ઇન્ડસઇન્ડ નબળાઈ પર કામ કરી રહ્યા હતા. ટોપ ગેનર્સમાં અદાણી પોર્ટ્સ, ટીસીએસ, એલએન્ડટી અને એલટીઆઈ માઇન્ડટ્રીના શેર્સ ઉછળીને બંધ થયા, જ્યારે બ્રિટાનિયા, યુપીએલ, નેસ્લે અને જેએસડબલ્યુ સ્ટીલના શેરમાં નબળાઈ જોવા મળી. શુક્રવારે ગૌતમ અદાણી ગ્રુપની નવ લિસ્ટેડ કંપનીઓમાંથી ત્રણના શેર લીલા નિશાન પર બંધ થયા, જ્યારે છ શેર્સ નબળાઈ બતાવીને બંધ થયા. અદાણી ટોટલ ગેસમાં સૌથી વધુ બે પોઈન્ટ ચોત્રીસ ટકાની નબળાઈ હતી, જ્યારે અદાણી પોર્ટ્સ બે પોઈન્ટ પાસઠ ટકાના વધારા સાથે બંધ થવામાં સફળ રહ્યો હતો.